ઉમરગામમાં રમતગમત પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવા માટે તાલુકા કક્ષાની ખોખો સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્કૃતિ અને રમતગમત અધિકારી કચેરી તેમજ વિવેકાનંદ હાઈસ્કૂલ માણેકપુરાના સહયોગથી ખેલ મહાકુંભ સ્પર્ધા ઘોડીપાડા સ્થિત સાંસ્કૃતિક હોલ ખાતે યોજાઈ હતી. આ સ્પર્ધામાં તાલુકાની લગભગ 20 શાળાઓમાંથી કુલ 850 જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જે ઉમરગામમાં રમતગમત પ્રત્યેના યુવાનોના ઉત્સાહને દર્શાવે છે. ઉદ્ઘાટન સમારોહમાં ઘોડીપાડાના સરપંચ મીનાબેન પાટકર સહિતના મહાનુભાવોએ હાજરી આપી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
નમસ્કાર. આજરોજ ધોળીપાડા ખાતેના સાંસ્કૃતિક ભવન હોલની પાછળના મેદાનમાં તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભ ખોખો સ્પર્ધાનું રમતગમતનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ સ્કૂલના બાળકોએ ખોખો સ્પર્ધામાં ભાગ લીધો અને રમતગમત એ બાળકોના સ્વાસ્થ્ય અને એમના શારીરિક વિકાસમાં આ ખૂબ જ જરૂરી છે. ત્યારે આજે ખેલ મહાકુંભમાં ઘણી બધી સ્કૂલના ઘણા બધા બાળકો ભાગ લઈ રહ્યા છે. આજે આ ખૂબ જ બાળકો માટે ખૂબ જ જરૂરી છે. એ લોકો મોબાઈલની ગેમમાંથી બહાર નીકળી અને આવી નેચરલ ગેમ રમે એ એમના માટે ખૂબ જરૂરી છે. અને જે બાળકો છે આ સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં ભાગ લઈને તાલુકા લેવલે અને તાલુકા લેવલથી રાજ્ય કક્ષાએ પણ પહોંચીને પોતાની નામના મેળવી રહ્યા છે. તો હું દરેક બાળકોને શુભેચ્છા પણ આપું છું કે એઓ આગળ વધે અને પોતાનું નામ, પોતાના રાજ્યનું અને તાલુકાનું નામ રોશન કરે.
હું પ્રકાશ આરેકર, શ્રી વિવેકાનંદ હાઈસ્કૂલ, માણેકપુર, આચાર્ય શ્રી. આજરોજ સાંસ્કૃતિક હોલ ખાતે તાલુકા કક્ષાની ખેલ મહાકુંભની ખોખોની સ્પર્ધા ભાઈઓ અને બહેનો અંડર 14થી ઓપન એજ સુધી કમસે કમ 20 સ્કૂલોએ ભાગ લીધેલ છે. 700 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધેલ છે અને ખૂબ સારા માહોલમાં અહીંયા ઉદ્ઘાટન કર્યું છે. અને ખેલ મહાકુંભનો આશય એવો છે કે બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને જગાડવી અને ચોક્કસપણે મને ખાતરી છે કે આ સુષુપ્ત શક્તિ જે બાળકોમાં ખેલ ભાવના એ વિકસે છે. અને આજનો જે આધુનિક યુગ છે એ મોબાઈલ તરફ વળ્યો છે, તો એક ખેલ મહાકુંભની સરકારશ્રીની જે પહેલ છે એનાથી બાળકો મોબાઈલ પ્રત્યે થોડુંક આશરો ઓછો લઈ અને ખેલ તરફ એમનું ધ્યાન જાય અને જેથી કરીને ભારતને એક યુવાધન એ સ્પોર્ટ્સમાં મળી રહેશે અને ભારતનું જે ભવિષ્ય છે એ સ્પોર્ટ્સમાં આગળ રહે છે. અને સરકારશ્રીની જે કલા મહોત્સવ હોય કે પછી ખેલ મહાકુંભ હોય, તો આ જે સ્કીમો છે એના થકી બાળકોનો વિકાસ શક્ય બને છે અને શાળાકીયમાં પ્રોત્સાહન પણ બાળકોને મળે છે. તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએ કે રાજ્ય કક્ષાએ જે બાળકો એકથી બે નંબર આવે છે એને સરકારશ્રી તરફથી પ્રોત્સાહિત રકમ પણ આપવામાં આવે છે, જેથી કરીને બાળકોમાં એ સાચી ભાવના અથવા તો રમત પ્રત્યેની જાગૃતતા પણ વધે છે અને બાળકો ખૂબ સારી રીતે ભાગ લઈ રહ્યા છે અને જેથી કરીને રમત પ્રત્યેની એમની રુચિ, અભિરુચિ એ પણ વધી રહી છે અને શાળામાં પણ એ રમત પ્રત્યેનું એમનું જે યોગદાન છે અને શાળાને પણ બાળકો પોતાનું ગૌરવ એ રમત દ્વારા શાળાને પણ ગૌરવ અપાવી રહ્યા છે, જે અમારા માટે ખૂબ પ્રાઉડ ફીલ કહેવાય અને બહુ એના કારણે અમારા શિક્ષકોથી માંડીને શાળાનું નામ પણ રોશન થઈ રહ્યું છે. આ ઘણા બધા છોકરા આપણે તાલુકા કક્ષાના સ્ટેટ લેવલ સુધી અમુક અમુક ઘણી બધી સ્પર્ધાઓમાં રમીને આવ્યા છે, જે આપણા માટે, તાલુકા માટે એક ગૌરવની બાબત છે અને સ્કૂલ માટે પણ એક ગૌરવની બાબત છે.